શિવ પુરાણ ભાગ 109. હે સર્વજ્ઞ સનતકુમારજી, આપે નવગ્રહની પ્રેમપૂર્વક આવી અદ્ભુત અને સુંદર કથા સંભળાવી, જે શંકરની કૃપાથી ઓતપ્રોત છે. હવે શશી મૌલીના એ ઉત્તમ ચરિત્રનું શ્રવણ કરવાની ઈચ્છા છે, જેમાં એમણે પ્રસન્ન થઈને બાણાસુરને ગણાધ્યક્ષ પદ પ્રદાન કર્યું. સનતકુમારજીએ કહ્યું, હે વ્યાસજી, પરમાત્મા શંભુની એ કથા જેમણે પ્રસન્ન થઈને બાણાસુરને ગણાનાયક બનાવ્યો હતો એ આદરપૂર્વક સાંભળો. આ પ્રસંગમાં જ મહાપ્રભુ શંકરનું એ સુંદર ચરિત્ર આવશે, જેમાં એમણે બાણાસુર પર આગ્રહ કરીને શ્રી કૃષ્ણ સાથે સંગ્રામ કર્યો હતો. હે વ્યાસજી, દક્ષ પ્રજાપતિની 13 કન્યાઓના કશ્યપ મુનિની પત્નીઓ હતી. એ બધી જ પતિવ્રતા સુશીલ હતી. એમાં દેવી સૌથી મોટી હતી, જેના છોકરા દૈત્ય કહેવાયા અને અન્ય પત્નીઓથી પણ દેવતા તથા ચરચરા સહિત સમસ્ત પ્રાણીપુત્ર રૂપે ઉત્પન્ન થયા. જ્યેષ્ઠ પત્ની દિતિના ગર્ભથી બે મહાલી બલિપુત્ર પેદા થયા. એમાં હિરણ્યકશ્યપ જ્યેષ્ઠ હતો અને નાના ભાઈનું નામ હતું હિરણ્યાક્ષ. હિરણ્યકશ્યપને 4 પુત્રો થયા. એ દૈત્યોના નામ ક્રમશઃ દાય, અનુદાય, સંહ્યાદ અને પ્રહ્લાદ હતા. એમાં પ્રહ્લાદ જીતેન્દ્રિય તથા મહાન વિષ્ણુ ભક્ત થયા. એમનો નાશ કરવા માટે કોઈ પણ દેશમાં સામર્થ્ય નહોતું, કોઈ સમર્થ ન થઈ શક્યું. પ્રહલાદનો પુત્ર વિરોચન થયો. એ દાનવમાં સર્વેશ્રેષ્ઠ હતો. એણે વિપ્ર રૂપે યાચના કરનાર ઇન્દ્રને પોતાનું માથું જ આપી દીધું. એનો પુત્ર બલિ થયો. એ મહાદાની અને શિવભક્ત હતો. એણે વામન રૂપધારી વિષ્ણુને આખી પૃથ્વી દાનમાં આપી દીધી. બલિનો ઔરસ પુત્ર બાણ થયો. તે શિવભક્ત માની ઉદાર, બુદ્ધિમાન, સત્યપ્રજ્ઞ અને મહત્વનું દાન કરનારો હતો. એ અસુર રાજે પૂર્વકાળમાં ત્રિલોક અને ત્રિલોકપતિઓને બળપૂર્વક જીતીને શોણિતપુરમાં પોતાની રાજધાની બનાવી અને ત્યાં જ રહીને રાજ કરવા લાગ્યો. એ સમયે દેવગણ શંકરની કૃપાથી એ શિવપુત્ર બાણાસુરના સમાન થઈ ગયા અને એના રાજ્યમાં દેવતાઓ સિવાય બીજી કોઈ પ્રજા દુઃખી નહોતી. સત્યધર્મનો વર્તાવ કરનાર દેવતા શત્રુ તાવસ કષ્ટ ભોગવી રહ્યા હતા. એક સમયે મહાઅસુર પોતાની સદભુજાથી તાળી વગાડતા વગાડતા તાંડવ નૃત્ય કરીને મહાદેવ શિવને પ્રસન્ન કરવાની ચેષ્ટા કરવા લાગ્યો. એના એ નૃત્યથી ભક્તવત્સલ શંકર સંતુષ્ટ થઈ ગયા. પછી એમણે પ્રસન્ન થઈ તેની તરફ કૃપાદ્રષ્ટિથી જોયું. ભગવાન શંકર તો સંપૂર્ણ લોકોના સ્વામી અને ભક્ત વાંછ કલ્પતરુ જ હતા. એમણે બલિનંદન મહાસુર બાણને વરદાન આપવાની ઈચ્છા પ્રગટ કરી. હે મુનિ, બાણ બલિનંદન મહાદૈત્ય બાણ શિવના શ્રેષ્ઠ અને પરમ બુદ્ધિમાન હતો. એણે પરમેશ્વર શંકરને પ્રણામ કરીને એમની સ્તુતિ કરીને કહ્યું, હે પ્રભુ, આપ મારા રક્ષક થઈ જાઓ અને પુત્રો તથા ગણો સહિત મારા નગરના અધ્યક્ષ બનીને સર્વથા પ્રીતિનો નિર્વાહ કરતા કરતા મારી પાસે જ નિવાસ કરો. સનતકુમારજી કહે છે, હે મહર્ષિ, એ બલિપુત્ર બાણ નિશ્ચય જ શિવની માયાથી મોહમાં પડી ગયો, એટલે એણે મુક્તિ પ્રદાન કરનારા મહેશ્વરને મેળવીને પણ આવું વરદાન માગ્યું. ત્યારે ઐશ્વર્યશાળી ભક્તવત્સલ શંભુ એને વરદાન આપીને પુત્રો અને ગણોની સાથે પ્રેમપૂર્વક ત્યાં જ નિવાસ કરવા લાગ્યા. એકવાર બાણાસુરે બહુ જ ગર્વ થઈ ગયો. એણે તાંડવ નૃત્ય કરીને શંકરને સંતુષ્ટ કર્યા. જ્યારે બાણાસુરને એ જ્ઞાન થઈ ગયું કે પાર્વતી વલ્લભ શિવ પ્રસન્ન થઈ ગયા છે, ત્યારે હાથ જોડીને મસ્તકને બોલ્યો, હે દેવાધિદેવ મહાદેવ, આપ સમસ્ત દેવતાના શિરોમણી છો. આપની કૃપાથી હું ભલી થયો છું. આપ મારા ઉત્તમ વચન સાંભળો. હે દેવ, આપે જે મને 1000 ભુજ આપી છે એ તો હવે મને મહાન ભારરૂપ લાગી રહી છે, કેમ કે આ ત્રિલોકમાં મને આપના સિવાય પોતાનો સમકક્ષ અને કોઈ યોદ્ધો જ ન મળ્યો. એટલા માટે હે વૃદ્ધ, યુદ્ધ વિના પર્વત જેવી 1000 ભુજાઓ લઈને હું શું કરું? મેં આપની ભુજાઓની ચળ મટાડવા યુદ્ધની લાલચથી નગર અને પર્વતોને ચૂર્ણ કરીને દિગ્ગજોની પાસે ગયો, પરંતુ એ પણ ભયભીત થઈને ભાગી ગયા. મેં યમની યોદ્ધા અગ્નિને મહાન કાર્ય કરનારા વરુણને ગાયોના પાલનકર્તા ગોપાલ કુમારને ગજાધિક ઇન્દ્રને જીતીને સદાને માટે કર આપનારો કરદ બનાવી દીધો છે. હે મહેશ્વર, હવે મને કોઈ એવા યુદ્ધને પ્રાપ્ત કરવાની વાત બતાવો જેમાં મારી આ ભુજાઓ યા તો શત્રુ અને હાથે છૂટેલો શસ્ત્રાસ્ત્ર જર્જરિત થઈને પડી જાય અથવા હજારો પ્રકારથી શત્રુઓની ભુજાઓ પાડી દે. આ જ મારી અભિલાષા છે. હે મુનિ, એની વાત સાંભળીને ભક્તોના દુઃખ દૂર કરનાર મહામન્યુ સ્વરૂપ રુદ્રને થોડો ક્રોધ થયો. ત્યારે મહાન અદ્ભુત અટ્ટહાસ કરીને બોલ્યા, અરે અભિમાની, સંપૂર્ણ દૈત્યમાં નીચ, તને સર્વથા ધિક્કાર છે, ધિક્કાર છે. તું બલિનો પુત્ર અને મારો ભક્ત છે. તારે માટે આવી વાત કહેવી ઉચિત નથી. હવે તારો દર્પ ચૂર્ણ થશે. તારે શીઘ્ર જ મારા સમાન બળવાન સાથે અકસ્માત મહાન ભીષણ યુદ્ધ પ્રાપ્ત થશે. એ સંગ્રામમાં તારી આ પર્વત જેવી ભુજાઓ જલાઉ લાકડાની જેમ સહસ્ત્ર અસ્ત્રથી છિન્નભિન્ન થઈને ભૂમિ પર પડશે. તારા આયુધાગાર પર સ્થાપિત નારી જે આ મનુષ્યના માથાવાળી મયુર ફરકીને એનો જ્યારે વાયુભય વગર જ પતન થઈ જશે, ત્યારે તું તારા ચિત્તના સમજી લેજે કે મહાન ભયાનક યુદ્ધ આવી પહોંચ્યું છે. સમજે હે મુને, આ સાંભળીને બાણાસુરે દિવ્ય પુરુષથી કડીઓથી અંજલિ ભરીને રુદ્રની અભ્યર્થના કરી અને પછી એ મહાદેવને પ્રણામ કરીને તે પોતાને ઘેર પાછો ગયો. તદંતર કોઈ એક વખતે દૈવશ એનો એ ધ્વજ પોતાની મેળે જ તૂટીને પડી ગયો. આ જોઈને બાણાસુર હર્ષિત થઈ ગયો અને યુદ્ધને માટે તૈયાર થઈ ગયો. એ પોતાના હૃદયમાં વિચાર કરવા લાગ્યો કે કયો પ્રેમી યોદ્ધો આ દેશથી આવશે જે વિવિધ પ્રકારના શસ્ત્રો અસ્ત્રોનો પરગામી વિદ્વાન હશે અને મારી હજાર ભુજોને ઈંધણની જેમ કાપી નાખશે. રાત્રિના સમયે પોતાના ગુપ્ત અંતઃપુરમાં સૂઈ રહી હતી. એ સમયે તેને પ્રાપ્ત થઈ ગઈ. ત્યારે દેવી પાર્વતીની શક્તિ સ્વપ્નમાં શ્રીકૃષ્ણના પૌત્ર અનિરુદ્ધનું મિલન પ્રાપ્ત થયું. જાગ્યા પછી તે વ્યાકુળ થઈ ગઈ અને એણે એની સખી ચિત્રલેખાને સ્વપ્નમાં મળેલી પુરુષને લાવી આપવા કહ્યું. ત્યારે ચિત્રલેખા કહ્યું, હે દેવી, તમે સ્વપ્નમાં જે પુરુષ જોયો એને ભલા હું કેવી રીતે લાવી શકું, જ્યારે કે હું તો એને જાણતી જ નથી. એના આવા કથન પર દૈત્યકન્યા ઉષા પ્રેમમાં ધ્યાન થઈને મરવા માટે તૈયાર થઈ ગઈ. ત્યારે તે દિને એની સખીએ તેને બચાવી. હે મુનિ, કુંભારની પુત્રી ચિત્રલેખા ખૂબ બુદ્ધિમતી. તે બાણ કન્યા ઉષાને પુનઃ કહેવા લાગી. ચિત્રલેખાએ કહ્યું, હે સખી, જે પુરુષે તમારા મનનું હરણ કર્યું છે એને બતાવો તો ખરા. જો એ ત્રિલોકમાં ક્યાંય પણ હશે તો હું એને લઈ આવીશ.
હે મહર્ષિ, આમ કહીને ચિત્રલેખાએ વસ્ત્રના પડદા પર દેવતાઓ, દૈત્યો, દાનવો, ગંધર્વો, સિદ્ધો, નાગ અને પક્ષ વગરના ચિત્રો અંકિત કર્યા. પછી તે મનુષ્યના ચિત્રો દોરવા લાગી. એમાં વૃષ્ણિવંશીઓના પ્રકરણના આરંભ થવા પર એણે સૂર, વસુદેવ અને રામ, કૃષ્ણ અને નરેશ્રેષ્ઠના પ્રદ્યુમનના ચિત્ર બનાવ્યા. પછી જ્યારે પ્રદ્યુમન નંદન અનિરુદ્ધનું ચિત્ર દોર્યું ત્યારે એને જોઈને ઉષા લજ્જિત થઈ ગઈ. એનું મન મુખ અવનત થઈ ગયું અને હૃદય હર્ષથી પરિપૂર્ણ થઈ ગયું. ઉષાએ કહ્યું, હે સખી, રાત્રે જે મારી પાસે આવ્યો હતો એને જેણે શીઘ્ર જ મારા ચિત્રરૂપી રત્નને ચોરી લીધું તે ચોર પુરુષ આ જ છે. તદંતર ઉષાએ અનુરોધ કર્યો ત્યારે ચિત્રલેખા જેઠ વદ ચતુર્થીના ત્રીજે પહરે દ્વારકાપુરી પહોંચી ગઈ અને ક્ષણ માત્રમાં જ પલંગ પર બેઠેલા અનિરુદ્ધને મહેલમાંથી ઉઠાવી લાવી. તે દિવ્ય યોગિની હતી. ઉષા પોતાના પ્રિયને મેળવી પ્રસન્ન થઈ ગઈ. આ બાજુ અંતપુરનું દ્વાર રક્ષણ કરનાર નીતરની લાકડી ધારણ કરનાર પહેરેદારોએ ચેષ્ટા જેવા અનુમાનથી એ વાતને લક્ષમાં લઈ લીધી. એમણે એક દિવ્ય શરીરધારી દર્શનની સાહસી સમર્પી અનુયોગને કન્યાશ્રી સાથે આચરણ કરતા જોઈ પણ લીધો. એને જોઈને કન્યાના અંતપુરની રક્ષા કરનારા મહાબલી પુરુષોએ બલિપુત્ર બાણાસુર પાસે જઈને બધી વાતો કરી. હે દેવ, ખબર નહીં આપના અંતપુરમાં બળપૂર્વક પ્રવેશ કરીને કયો પુરુષ સંતાયો છે. તે ઇન્દ્ર તો નથી લાગતો, જે વેશ બદલીને આપણી કન્યાનો ઉપભોગ કરી રહ્યો છે. હે મહાબાહુ દાનવરાજ, એને અહીં જુઓ જુઓ અને ઉચિત સમજો. હે મુનિશ્રેષ્ઠ, દ્વારપાલનું આ વચન સાંભળીને કન્યાનું દૂષિત થવાનું કથન સાંભળીને મહાબલી દાનવરાજ બાણ આશ્ચર્યચકિત થયું. ત્યારબાદ તે કુપિત થઈને અંતપુરમાં જઈ પહોંચ્યો. તેણે પ્રથમ અવસ્થામાં વર્તમાન દિવ્ય શરીરધારી અનિરુદ્ધને જોયું. એને મહાન આશ્ચર્ય થયું. પછી એણે એનું બળ બતાવવા, શક્તિ પ્રદર્શન કરવા 10,000 સૈનિકોને મોકલીને આજ્ઞા આપી કે એને મારી નાખો. સેનાએ અનિરુદ્ધ પર આક્રમણ કર્યું ત્યારે અનિરુદ્ધે જોત જોતામાં વાત વાતમાં 10,000 સૈનિકોને કાલને હવાલે કરી દીધા. પછી તો અસંખ્ય સેના પર સેના આવવા લાગીને અનિરુદ્ધ એમને કાળનો કોળિયો બનાવતો ગયો. ત્યાર પછી એમણે બાણાસુરનો વધ કરવા માટે એક શક્તિ હાથમાં લીધી, જે કાલ અગ્નિની સમાન ભયંકર હતી. પછી એનાથી જ રથની પર બેઠક પર બેઠેલા બાણાસુર પર પ્રહાર કર્યો. એનો ઘોર ઘા ચોટ લઈને વીરબર બ્રાહ્મણ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયું. પછી મહાવીર બલિપુત્ર બાણે, જે મહાન બળ સંપન્ન અને શિવભક્ત હતો, છળપૂર્વક અનિરુદ્ધને નાગપાશથી બાંધી લીધો. આ રીતે એમને બાંધીને પાંજરામાં કેદ કરીને તે યુદ્ધથી ઉપરામ થઈ ગયું. ત્યાર પછી બાણ કુપિત થઈને મહાબલી સત્પુત્રને કહેવા લાગ્યો. બાણાસુરે કહ્યું, હે સુપુત્ર, યા ધાસ ફૂસથી ઝંકાયેલા આઘાત કૂવામાં ધકેલ્યો અને આ પાપીને મારી નાખો. વધારે તો શું કહું, એને સર્વથા મારી જ નાખવો જોઈએ. સનતકુમારજી કહે છે, હે મુને, એની આ વાત સાંભળીને ઉત્તમ મંત્રીઓમાં શ્રેષ્ઠ ધર્મબુદ્ધિની નિશાચરે કુંભાંડે બાણાસુરને કહ્યું, હે દેવ, થોડો વિચાર તો કરો. મારી સમજમાં તો આ કર્મ કરવું ઉચિત નથી, કેમ કે એના માર્યા જવાથી આપણો આત્મા જ આહત થશે. પરાક્રમમાં તો એ વિષ્ણુ સમાન જણાય છે. તમારા પર કુપિત થઈને ચંદ્ર ઉઠી પોતાના ઉત્તમ તેજથી એને વધારી દીધો છે. સાહસમાં એ સમાનતા શશી મૌલીની સમાનતા કર્યો છે, કેમ કે અવસ્થા અથવા દશાએ પહોંચી ગયો હોવા છતાં પણ એ પુરુષાર્થ પર અડગ છે. એ એવો બલી છે કે યદ્યપિ નાગ એને બળપૂર્વક ડંખી રહ્યા છે, તથાપિ એ આપણા લોકોને જ સમજી રહ્યો છે. સનતકુમારજી, હે વ્યાસજી, દાનવ કુંભાંડ આદિના જ્ઞાતામાં શ્રેષ્ઠ હતો. એ બાણને આવું કહીને પુનઃ અનિરુદ્ધને કહેવા લાગ્યો, હે નરાધમ, હવે તું વીરવર દૈત્યરાજની સ્તુતિ કર અને દીનવાણીથી બોલ, હું હારી ગયો છું. આવું કહીને વારંવાર નમસ્કાર કર. આવું કરવાથી તું મુક્ત થઈ શકીશ. અનિરુદ્ધે કહ્યું, હે દુરાચારી નિશાચર, તને ક્ષત્રિય ધર્મનું જ્ઞાન છે. અરે, શૂરવીર માટે દીનતા દેખાડવી અને યુદ્ધને વિમુખ થવું મરણથી પણ વધારે કષ્ટદાયક હોય છે. મારા વિચારથી તો કાંટાની જેમ ભોંકાઈ જનારું હોય છે. વીરમાની ક્ષત્રિય માટે તો રણભૂમિમાં સદા સન્મુખ લડતા લડતા તો મરવું જ શ્રેષ્ઠ કરશે. ભૂમિ પર પડીને હાથ જોડીને દીનની તરફ મરવાનું ક્યારેય નથી હોતું. સનતકુમારજી, હે મુને, આ રીતે અનિરુદ્ધે ઘણી બધી વીરતાની વાતો કહી. તેને સાંભળીને બાણાસુરને મહાન વિસ્મય થયો અને એને ક્રોધ પણ થયો. એ જ સમયે સમસ્ત વીરોના, અનિરુદ્ધના અને મંત્રી કુમારના સાંભળતા સાંભળતા બાણાસુરના આશ્વાસનાર્થે આકાશવાણી થઈ, હે મહાબલી બાણ, તું બલિનો પુત્ર છે, થોડો તો વિચાર કર. હે પરમ બુદ્ધિમાન શિવભક્ત, તારે માટે ક્રોધ કરવો ઉચિત નથી. શિવ સમસ્ત પ્રાણીઓના ઈશ્વર, કરુણા, સાથી અને પરમેશ્વર છે. આખું ચરાચર જગત એમને જ આધીન છે, જે સદા રજોગુણ, સત્વગુણ અને તમોગુણનો આશ્રય લઈને બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રરૂપી લોકોની સૃષ્ટિ, લોકોનું ભરણ પોષણ અને લોકોની સંહાર કરે છે. હે મહામુને, આટલું કહીને આકાશવાણી બંધ થઈ ગઈ. ત્યારે એના વચનને માનીને બાણાસુરે અનિરુદ્ધનો વધ કરવાનો વિચાર માંડી વાળ્યો. ત્યારબાદ ઝેરી નાગના પાસથી બંધાયેલા અનિરુદ્ધે એ જ ક્ષણે દુર્ગાનું સ્મરણ કરવા લાગ્યા. એ શરણાગત વત્સલે, આપ તો યશ પ્રદાન કરનારા છો. આપનો રોષ બહુ ઉગ્ર હોય છે. હે દેવી, હું અપવાસથી બંધાયેલો છું અને નાગોથી સંતપ્ત થઈ રહ્યો છું, માટે આપ શીઘ્ર જ વધારો અને મારી રક્ષા કરો. હે મનુષ્ય, જ્યારે અનિરુદ્ધે દળેલા કાળા કોલસા સમાન કાલીને આ પ્રકારે સંતુષ્ટ કર્યા ત્યારે જેઠ વદ ચતુર્થીના મહારાત્રિમાં ત્યાં પ્રગટ થયા. એમણે સર્વપ્રિય ભયાનક બાણને ભસ્મસાત કરીને પોતાના બલિષ્ઠ મુક્કાના આઘાતથી એ નાગ ખંજરને વિદીર્ણ કરી દીધું. મહેશ્વર કહ્યું, હે તાત, આપે ઠીક જ કહ્યું છે કે મેં જ આ દૈત્યરાજને શાપ આપ્યો હતો અને મારી જ આજ્ઞાથી આપ બાણાસુરની ભુજાઓ કાપવા પધાર્યા છો. કિંતુ હે રમાનાથ, હે હરિ, શું કરું? હું તો સદા ભક્તોને જ આધીન રહું છું. આવી દશામાં વીર મારા એકતા જ બાણની ભુજાઓ કેવી રીતે કપાઈ શકી? સનત કુમારજી કહે છે, હે મુનીશ્વર, શંકરજીના આમ કહેવાથી સાત પાણી શ્રીહરિને મહાન વિસ્મય થયો. તે પોતાના યુદ્ધ સ્થાન પર આવીને પરમ આનંદિત થયા. હે વ્યાસજી, ત્યારબાદ વિવિધ પ્રકારના અસ્ત્રોના સંચાલનમાં નિપુણ શ્રીએ તરત જ પોતાના ધનુષ પર જંબણાસ્ત્રનું સંસાધન કરીને ટાંક પાણી શંકર પર છોડી દીધું. આ રીતે શુક્લ જમણાસ્ત્ર દ્વારા જુંબિત થયેલા શંકરને મોંમાં નાખીને ખડગ, ગદા અને સૃષ્ટિ બાણની સેનાનો સંહાર કરવા લાગ્યા. ભાગ 109 પૂરો.